ભરૂચ એલસીબી દ્વારા સારંગપુર કનૈયા નગર ખાતે ભંગારના ગોડાઉનમાં શંકાસ્પદ ભંગાર ઝડપી પાડ્યો હતો પોલીસ દ્વારા એકસો ત્રેવીસ કિલો એસએસ ધાતુ મળી ઓગણ હજાર બસો નો મુદ્દા માલ જપ્ત કર્યો હતો પોલીસે આધાર પુરાવા વગરના એસએસ ધાતુ જોડે ભંગારિયાની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી હતી ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં મિલકત સંબંધી ગુના અટકાવવા પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન માહિતી મળી હતી કે સારંગપુરના કનૈયા નગર ખાતે રાકેશ ગુપ્તાના ગોડાઉનમાં શંકાસ્પદ એસએસ ધાતુનો માલ છુપાવી રહ્યો છે જે માહિતીના આધારે પોલીસે દરોડા પાડતા અંદરથી એસએસ ધાતુની પાઇપ રિંગ વાલ સહિતનો સામાન મળી આવ્યો હતો પોલીસે જે જથ્થો કે આથી અને કોની પાસેથી લાવ્યો તેમજ જરૂરી આધાર પુરાવા માંગતા ગોડાઉન સંચાલક કે સતનારાયણ ગુપ્તા સંતોષકારક જવાબ ન આપી ગલ્લા તલ્લા કરતા પોલીસે તેની અટક કરી ગોડાઉનમાંથી મળી આવેલ એકસો ત્રેવીસ કિલો એસએસ ધાતુ કિંમત રૂપિયા ઓગણપચાસ હજાર બસ્સોનો મુદ્દામાલ જપ્ત કરી જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી વધુ તપાસ શરૂ કરી હતી